નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ દોસ્તો સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે. વાત કરીએ તો સમગ્ર પંથકની અંદર અત્યારે હાલ ધોધમાર વરસાદ અને નદી નાળા જેમ કે છલકાય છે. ત્યારે વાત કરીએ તો જેમ કે હાથમતી નદી અને બુઢેલી નદી બે કાંઠે વહેતા જેમ કે પાંચસોથી વધુ ગામોને એલર્ટ જેમ કે કરવામાં આવે છે. અત્યારે હાલ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. અરવલ્લી ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બુધવારે ભારે વરસાદ થયો હતો, જેના પગલે હાથમતી અને જેમ કે બુઢેલી નદી બે કાંઠે વહી ગઈ છે. જિલ્લામાં આગામી દિવસોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારે જુલાઈ માસના પ્રારંભમાં ફરી એક વખત વરસાદનું જોર વધી રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં બુધવારે રાત્રે જેમ કે વરસાદ પડ્યો હતો. જો કે ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ સુધી પડતો હાથમતી અને બુઢેલી નદી બે કાંઠે વહી છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે બંને નદીઓમાં પાણીનો પ્રવાહ વધતા નદી કિનારાના ગામોને એલર્ટ કરાયા છે. જિલ્લામાં ગુરુવાર દિવસ સામાન્ય વરસાદ રહ્યો હતો, પરંતુ આગામી સમયમાં ભારે વરસાદથી હવામાન વિભાગ દ્વારા આગામી જેમ કે જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં જેમ કે આઠ જુલાઈ સુધીમાં ધોધમાર વરસાદ છે. અત્યારે હાલ દોસ્તો આજુબાજુ જેમ કે ગામોના લોકોને એલર્ટ કર્યા છે. હાથમતી નદી.